સુરત શહેરના ઇતિહાસમાં સૌથી નિષ્ફળ નીવડેલા મ્યુનિસિપલ કમિશનર શાલિની અગ્રવાલને તેઓના પદ પરથી હટાવવા બાબતની દરખાસ્ત લાવવા પૂર્વ કોર્પોરેટર વિજય પાનશેરિયાએ મેયરને ભલામણ કરી. ખાડીપુર બાબતે મ્યુનિસિપલ કમિશનર પોતાની વહીવટી અણાવડતના લીધે સુરત શહેર અને સુરતના લોકોના હિત માટે કાર્ય કરવામાં સદંતર નિષ્ફળ રહ્યા છે. વિજય પાનશેરિયા.
સુરત શહેરના ઇતિહાસમાં સૌથી નિષ્ફળ નીવડેલા મ્યુનિસિપલ કમિશનર શાલિની અગ્રવાલને તેઓના પદ પરથી હટાવવાની બાબતની દરખાસ્ત લાવવા પૂર્વ કોર્પોરેટર વિજય પાનશેરિયાએ મેયરને ભલામણ કરી. ખાડીપુર બાબતે મ્યુનિસિપલ કમિશનર પોતાની વહીવટી અણાવડતના લીધે સુરત શહેર અને સુરતના લોકોના હિત માટે કાર્ય કરવામાં સદંતર નિષ્ફળ રહ્યા છે. વિજય પાનશેરિયા. અનધિકૃત બાંધકામો રોકવામાં તેમજ ખાડીના મુખ પર મીંઢોળા નદી પાસે બનેલા ગેરકાયદેસર ઝીંગા તળાવોનો નિકાલ કરવામાં મનપા કમિશનર સદંતર નિષ્ફળ રહ્યા છે, જેને લીધે સુરતમાં ખાડીપુર આવ્યું છે. સુરત મહાનગરપાલિકામાં અત્યાર સુધીમાં અગણિત મ્યુનિસિપલ કમિશનરો પોતાનો કાર્યકાળ બજાવી ગયા. રાવ સાહેબ, જગદીશન, અપર્ણા મેડમ અને બીજા કેટલાય કમિશનરોને સુરતીઓ આજે આટલા વર્ષો પછી પણ તેમની કામગીરી અને સુરત પ્રત્યે આપેલા યોગદાન બદલ યાદ કરે છે. એમાં પણ પૂર્વ કમિશનર એસ.આર. રાવ સાહેબ તો સુરત શહેરમાં લોકજીભે ચડેલું અને દંતકથા સમાન નામ છે. આ બધાથી વિપરીત છેલ્લા 3 વર્ષથી કાર્યરત મ્યુનિસિપલ કમિશનર પોતાની વહીવટી અણાવડતના લીધે સુરત શહેર અને સુરતના લોકોના હિત માટે કાર્ય કરવામાં સદંતર નિષ્ફળ રહ્યા છે. આ ગંભીર મુદ્દે પૂર્વ કોર્પોરેટર વિજય પાનશેરિયાએ મેયર દક્ષેશ માવાણીને પત્ર લખીને રજૂઆત કરી હતી. વિજય પાનશેરિયાએ ઉપરોક્ત તમામ મુદ્દાઓને ધ્યાનમાં લઈ મેયર માવાણીને વિનંતી કરી હતી કે સુરત મ્યુનિસિપલ કમિશનરની કાર્ય કરવાની પદ્ધતિ, વહીવટી અણાવડત તેમજ તેઓની વહીવટી વડા તરીકેની કાર્યક્ષમતા અને કાર્યદક્ષતા પર સવાલ ઉઠાવે છે. જેથી the BPMC act 1950ની કલમ 36ની પેટા કલમ 3માં દર્શાવ્યા મુજબ મ્યુનિસિપલ કમિશનરને અસમર્થતા, દુર્વર્તન અથવા ફરજ બજાવવામાં ગફલત કરવા બદલ કોઈ પણ વખતે હોદ્દા ઉપરથી દૂર કરી શકશે. જે મુજબ સુરત મ્યુનિસિપલ કમિશનરને તેઓના પદ પરથી હટાવવા બાબતની દરખાસ્ત આવનારી સામાન્ય સભામાં વધારાના કામ તરીકે લાવવા વિજય પાનશેરિયાએ મેયરને નમ્ર વિનંતી કરી છે.
આજરોજ માનનીય મેયરશ્રીને એક પત્ર લખ્યો હતો, જેમાં મ્યુનિસિપલ કમિશનરશ્રીને એમના પદ પરથી હટાવવામાં આવે. શા માટે હટાવવામાં આવે? કે એ જે એમની વહીવટી અણઆવડત છે એ આપણને જોવા મળી છે. છેલ્લા 3 વર્ષથી મ્યુનિસિપલ કમિશનર તરીકે કામ કરે છે, પરંતુ આ ખાડીપુર એ જે આવ્યું છે, જેનાથી ખાડીની આસપાસનો જે વિસ્તાર છે અને ત્યાં રહેતા લોકો છે એમને ઘણી અસર થઈ છે. એ વિસ્તાર હોય, લિંબાયત હોય, પર્વત પાટિયા હોય, સણિયા હેમાદ હોય કે આજુબાજુનો કોઈ પણ વિસ્તાર હોય, ત્યાં જે લોકો વસે છે, ત્યાં નાના દુકાનદારો છે, એમને કરોડો રૂપિયાનું નુકસાન ગયું છે.
એટલે જ આપણે એક માંગ કરી હતી કે જે વહીવટી રીતે એમને જે કામગીરી કરવી જોઈએ, જે બીપીએમસી એક્ટ પ્રમાણે એમને ટાઉન પ્લાનિંગમાં કામગીરી કરવી જોઈએ, જે ખાડીનો કુદરતી વહેણ છે એ વહેણમાં કોઈ અવરોધરૂપ બાંધકામ ન થાય એનું ધ્યાન રાખવાનું હોય. અને ત્રીજું, જ્યારે આ ખાડી મીંઢોળા નદીને મળે છે અને ત્યાં જે અનધિકૃત રીતે ઝીંગા તળાવો બની ગયા છે એનો નિકાલ કરવામાં તદ્દન નિષ્ફળ રહ્યા છે. આ કારણોસર જ તે સુરત શહેરમાં ખાડીપુર આવ્યું છે અને એનું નુકસાની સુરત શહેરના લોકો, નાના વેપારીઓને થયો છે અને કરોડો રૂપિયાની નુકસાની ગઈ છે. આ જ માંગ સાથે આજે એક પત્ર માનનીય મેયરશ્રીને લખ્યો હતો કે અમને મ્યુનિસિપલ કમિશનરશ્રીને એમના પદ પરથી હટાવવામાં આવે.
શું કમિશનર ખાલી જવાબદાર છે આ પરિસ્થિતિ બાબતે?
આ માટે ફક્ત કમિશનરશ્રી નહીં પણ સુરત મહાનગરપાલિકાના ભાજપ શાસકો પણ એટલા જ જવાબદાર છે. ભાજપ શાસકોએ સમયાંતરે મ્યુનિસિપલ કમિશનરશ્રી પાસે રિપોર્ટ માંગવાનો હોય, એમણે શું શું કામગીરી કરી છે અને વર્ષોથી છેલ્લા 5 વર્ષથી આ ખાડીપુર આવે છે તો એમણે શું કામગીરી કરી એ બાબતનો રિપોર્ટ માંગવો જોઈએ, પણ તે રિપોર્ટ માંગવામાં નિષ્ફળ રહ્યા છે. એટલે બંને સરખા જ જવાબદાર છે, ભાજપ શાસકો બી એટલા જ જવાબદાર છે અને મ્યુનિસિપલ કમિશનરશ્રી બી એટલા જ જવાબદાર છે.